નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજની ધમાકેદાર એન્ટ્રી. છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી જ ગાજવીજ સાથે ભારે વરસાદ વરસતા રોડ રસ્તા પર અને નદી નાળામાં પાણી ફરી વળ્યા. નસવાડી તાલુકામાં ભારે વરસાદના કારણે અશ્વિન નદીમાં ભારે પાણી જોવા મળ્યું. કુકાવટી રોડ પર નાળા ઉપર પાણી જોવા મળ્યું. લોકોના ઘરમાં અને દુકાનોમાં પાણી ઘૂસવાની તૈયારી. તનખલાથી ડુંગરમાં જવાના રસ્તા પર જસકી પાસેના નાળા ઉપરથી પાણી જતા વાહન ચાલકો અને મુસાફરો અટવાયા. મેન નદીમાં ભરપૂર પાણી જોવા મળ્યું. બંને કાંઠે વહેતી હતી. અશ્વિન નદીના ઉદ્ગમ સ્થાન એવા વગુમા ગામે નદીમાં સિઝનમાં પહેલીવાર ભારે વરસાદ સાથે પાણી જોવા મળ્યું. ભારે વરસાદના કારણે વગુમાથી ડાભેળ જવાના રસ્તા પર બનાવેલ નવીન એપ્રોચ રોડ પર પણ ધોવાઈ ગયેલ નજરે જોવા મળ્યો, જેના કારણે અવરજવર કરવાનો રસ્તો પણ બંધ થઈ ગયો. થોડા સમય વધુ વરસાદ વરસતા જનજીવન પર અસર જોવા મળી. નસવાડીથી જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.